આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર નવસારીથી મળી રહ્યા છે. ચીખલીના ખાંભડા ગામે જ બિસ્માર રસ્તાની અનેક રજૂઆતો છતાં રસ્તો ન બનતા જ ગ્રામજનો હવે આંદોલનનો રસ્તો અપનાવી રહ્યા છે અને આ રસ્તો અપનાવે તો નવાઈ નહીં. અવારનવાર સમયમાં જ ગામમાં થનાર સરકારી કાર્યક્રમોમાં પણ વિરોધ કરવાની ચીમકી પણ ગ્રામજનો ઉચ્ચારી રહ્યા છે. ત્યારે ચીમકી આપવામાં આવી રહી છે, વહીવટી વિભાગ વહેલામાં વહેલી તકે આ રસ્તાની મુલાકાત લઈ રસ્તાનું નવીનીકરણ કરે, સાથે જ વહેલામાં વહેલી તકે જાહેરાત જે છે તે કરવામાં ન આવે તો ખાંભડા ગામના લોકો ફરી એકવાર સરકારનો વિરોધ કરે તો નવાઈ નહીં.
આજરોજ ગામના રસ્તા માટે અમે લોકોએ એક આયોજન કરેલું હતું અને એમાં આ Media ના સહકારથી સરકારશ્રીને કહેવા માગું છું કે ખાંભડા ગામના મુખ્ય રસ્તો જે ખાંભડા ત્રીજા માઇલથી સાદડવેલ સુધી લગભગ 4 કિલોમીટર ઉપરનો રસ્તો છે અને એક બીજો રસ્તો કે ખાંભડા ત્રીજા માઇલને જોડતા રસ્તાથી પટેલ ફરિયા લાઇબ્રેરી તરફ રસ્તો એ 1.5 કિલોમીટરનો છે. લગભગ અમારી માંગણી 2007થી આ રસ્તાની છે, પણ કોણ જાણે કેમ સરકારમાં દરખાસ્ત જાય છે, સરકાર કયા કારણોસર ખાંભડા ગામના રસ્તા કાઢી નાખે છે, મંજૂર કરતા નથી. મને એવું લાગે છે કે ખાંભડા ગામ આદિવાસી છે એટલે આ રસ્તાઓને પ્રાધાન્ય આપતું નથી. વચ્ચે અમે કલેક્ટરશ્રીને અમારા સરપંચે પણ રજૂઆત કરી છે, લેખિત રજૂઆત કરી છે, પણ આજ સુધી કોઈ જવાબ મળ્યો નથી. એટલે હવે હું એક સમાજના અગ્રણી અને રૂડીપથા ગામ સભાના અધ્યક્ષ તરીકે મારા ગામના ઘણા લોકોએ મારી પાસે આવીને રજૂઆત કરી કે જો સરકાર આપણા રસ્તા મંજૂર જ ન કરતી હોય તો સરકારની વિવિધ યોજના લઈને જે યાત્રાઓ નીકળી રહી છે, સરકારના વિવિધ કાર્યક્રમો છે, તો ખાંભડા ગામના લોકોએ એ કાર્યક્રમનો બહિષ્કાર કરવો જોઈએ એવી લોકોની માગણી છે. અને આગેવાન તરીકે મારી પણ એ જ માગણી છે કે સરકાર સંકલ્પ રથ કાઢે કે બીજો રથ કાઢે એમાં અમને કોઈ વાંધો નથી, પણ તાકીદે આ બે મુખ્ય માર્ગો બને એની જાહેરાત થાય એવી અમારી માંગણી છે. અને જો આ જાહેરાત નહીં થાય તો આવનારા દિવસોમાં સરકારના કોઈ પણ કાર્યક્રમનો લોકો બહિષ્કાર કરશે તો અમારા ગામ લોકોના આગેવાન કે સરપંચની કોઈ જવાબદારી રહેશે નહીં, કારણ કે વારંવાર અન્ય દરેક જગ્યાએ રજૂઆત કર્યા છે, કલેક્ટરશ્રીને બી રજૂઆત કરી છે. અને આ જે પટેલ ફરિયા તરફ જતો રસ્તો છે ત્યાં લાઇબ્રેરી આવી છે, અદ્યતન લાઇબ્રેરી છે, બાળકો દૂર દૂરથી ત્યાં અભ્યાસ કરવા આવે છે. તો એ વાતને ધ્યાને લઈને સરકાર અમારી વાત ધ્યાનમાં લે અને આ રસ્તા મંજૂર કરે એવી અમારી લોકોની લાગણી અને માગણી છે. બાકી હવે લોકો એટલા બધા કંટાળી ગયા છે, તમે જોવો છો કે 108 પણ જઈ શકતી નથી. કદાચ કોઈ સગર્ભા બેનને પ્રસૂતિ માટે લઈ જવાનો હોય તો રસ્તામાં જ પ્રસૂતિ થઈ જાય એવી હાલત છે. તો સરકાર એ વાતને ધ્યાન રાખે, આ રસ્તા મંજૂર કરે એવી માંગણી છે. અને લોકોએ જે મને કીધું છે એ મીડિયાના મારફતથી સરકારશ્રીને, કલેક્ટર, જિલ્લા કલેક્ટરશ્રીને જણાવું છું કે આવનારા કાર્યક્રમમાં લોકો બહિષ્કાર કરે એમાં અમારી કોઈ જવાબદારી રહેશે નહીં.
મારું નામ ધર્મેશભાઈ ગમનભાઈ પટેલ, ખાંભડા રહું છું. આજે 10 વર્ષથી સભ્યમાં છું હું, પણ 10 વર્ષથી રસ્તા એ મુખ્ય રસ્તો છે. ત્રીજા માઇલથી સાદડવેલ જતા ને એના જોડતો પટેલ ફરિયામાં એક રસ્તો જતો છે. પણ 10 વર્ષથી આ રસ્તા મંજૂર જ નહીં થતા. સરકાર નથી મંજૂર કરવા માંગતી કે અહીંના લોકો એનાથી એ મોકલાવે છે, રજૂ નથી થતા. જે અમે આવેદનપત્ર આપ્યા છે, પણ રસ્તા હજુ સુધી કોઈ પણ સરકાર હજુ સુધી બનાવવા માંગતી નથી. સરકાર કદાચ આ રસ્તા બનાવવા ન માંગતી હોય તો આ ચૂંટણીનો બહિષ્કાર કરવામાં અમે નક્કી કરી નાખ્યું છે ગામવાળાએ કે આ ચૂંટણી પહેલાં રસ્તો નહીં બને તો ચૂંટણી બહિષ્કાર કરશું.